નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેર પોલીસમાં એકાદ મહિનાના ગાળામાં 27 પોલીસ ઇન્સ્પેક્ટરોની આંતરિક બદલીના હુકમો થતા કારેલીબાગ પોલીસ સ્ટેશનના પીઆઈની ટ્રાફિકમાં બદલીનો વિરોધ થવાનો પહેલીવાર બનાવ બન્યો છે. ગતરોજ શહેર પોલીસ કમિશનરે પાંચ પીઆઈની આંતરિક બદલીઓ કરતા તેમાં 9 મહિના પહેલા જ આવેલા કારેલીબાગના પીઆઈ હરિત વ્યાસને ટ્રાફિકમાં મૂકવામાં આવ્યા હતા, જેને પગલે આજે આ વિસ્તારના કેટલાક વેપારીઓ સ્વૈચ્છિક બંધ રાખી વિરોધ કરવા તૈયાર થયા હતા.
એમ વ્યાસ સાહેબના આ વડોદરામાં અમે તો નસીબ સમજતા હતા કે એક વર્ષથી વડોદરામાં પાછા આવ્યા આવા બાહોશ અધિકારી. વડોદરા ક્રાઇમ બ્રાન્ચમાં પોતે સાહેબ પીએસઆઈથી લઈને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ કહેવાય કે અમદાવાદમાં લોકો એમ કહેતા હતા કે અમદાવાદમાંથી અમારા વડોદરામાંથી આ સાહેબ આવ્યા તો ગુનેગારો ખુશ થયા. અને અહીંયા જ્યારે કારેલીબાગ પર ઘટના ઘટી, મર્ડર થયું કોર્પોરેટરના પુત્રનું, બીજેપીના પૂર્વ કોર્પોરેટર, ત્યારે આ અધિકારીમાં જો ખામી હોય તો એમને શું કામ મૂક્યા હતા? કમિશનર સાહેબને એવું તો રાતે રાત કોનું પ્રેશર આવ્યું? કોણ એમને માહિતી આપે છે આવી? સારા અધિકારીને મોકલીને કોને બચાવો છો? કોને બચાવો? ટ્રાફિકમાં મૂકો છો? ટ્રાફિકમાં પીઆઈ સાહેબોનો તો ક્યાં મૂકવા એ પ્રશ્ન છે વડોદરા શહેરમાં. અમે તો વર્ષોથી કહેતા સારા અધિકારીની આજે જાણી જોઈ જે પણ પોલિટિકલ કારણોસર બદલી કરી છે અને સરકાર એક બાજુ એવું કહે છે કે તમે રિવ્યુ આપો કે કયો અધિકારી કેવા કામ કરો છો, કે આ તો કેટલા એવા નેગેટિવ રિવ્યુ આ તો જાહેર કરો પબ્લિકમાં. બધી જ પબ્લિક પૂછો, તમે વિસ્તારમાં ગમે તેમ પૂછો કે એચએમ વ્યાસ સાહેબ ક્યાં? 24 કલાક પોલીસ સ્ટેશનમાં મળે, એમના પોલીસ કર્મચારીના સ્ટાફને પૂછો, આત્મીયતા આવે. આ બધી ભીડ કઈ બોલાયેલી નથી કે કોઈની નથી. ભાજપ હોય, કોંગ્રેસ હોય, આ વિસ્તારના તમામ લોકો એકમત થઈને સામાજિક નાગરિકો અહીં આવ્યા છે. એટલે મારે તો સીપી સાહેબને કહેવું છે કે સાહેબ, તમે જાતે રિવ્યુ લેવા નીકળો. હોમ મિનિસ્ટર સાહેબ તો કહે છે કે રિવ્યુ મંગાવો, કામગીરી જોઈશું જનતાની, આ તે કેવો ન્યાય? અને એમનાથી ગુનેગારો ફડફડે છે કે વ્યાસ સાહેબને કયું પોલીસ સ્ટેશન આપશે એવું ફફડે છે. તો એવા અધિકારી બાહોશને કામગીરી તમે આ તો હવાલદાર જેવી કામગીરી આપી છે, અપમાન કર્યું છે પોલીસ બેડાનું. અને આવું કરીને બીજા જે અધિકારીઓ એમનો સ્ટાફ કામ કરે એ 100% ડિમોલેશન થયો છે. એટલે અમે આ કાળી પટ્ટીને વિરોધ કરીએ છીએ કે પોલીસ કમિશનર સાહેબ, અમે તમને હાથ જોડીએ છીએ, તમે નિષ્પક્ષ પોલિટિકલ વગર કામ કરો અને સારા અધિકારીને તમે પ્રોત્સાહન આપો. હજુ બી સાહેબ તમારા પર પ્રેશર હોય તો અમને કહો, અમે લોકો ટોળા ભરીને અમે આવીશું જાહેર હિતમાં. આ ખરેખર બહુ ખોટો નિર્ણય છે અને 100% મારું માનવું છે કે આ પોલિટિકલ નિર્ણય લીધો છે અને આવા અધિકારીને કરશે તો પછી જે સાહેબ કે છે હોમ મિનિસ્ટર સાહેબ કે કોઈ પર ચમરબંધીને છોડવા નહીં આવે, તો કઈ હોમ મિનિસ્ટર સાહેબ પકડવા નહીં જવાના. આવા બાહોશ અધિકારી ફફડે છે. આ કારેલીબાગમાં એમનો ઇતિહાસ લઈ લો અત્યારનો અને હાજર થયા ત્યાંનો ઇતિહાસ લઈ લો. એટલે ખરેખર અમારા કમિશનર સાહેબને આપના મીડિયાના માધ્યમથી કહેવું છે કે ખરેખર સાહેબ, આ નિર્ણય પર ફેરવિચારણા કરો. તમારા ડિપાર્ટમેન્ટનો માણસ છે, તમે એમનું નહીં વિચારો તો એ કોનું વિચારશે? લોકો ભલામણો લઈ લઈને અધિકારી એવા કામ કરે છે અહીંયા, પણ એ પોતે બાહોશ માટે, પબ્લિક માટે અને જનતા માટે કામ કરે છે. તો તમે એમની વારે નહીં આવો તો કયો નેતા આવશે? એટલે આમનો અમે કાળી પટ્ટી બાંધીને સમગ્ર લોકોએ વિરોધ કર્યો છે આજે.
જે તે પીઆઈએ તેમને પોલીસ ખાતું શિસ્તને વરેલું છે, તેથી તેઓને આમ નહીં કરવા સમજાવ્યા હતા. આમ છતાં કેટલાક લોકો કાળી પટ્ટી પહેરીને પોલીસ સ્ટેશને આવ્યા હતા. અત્રે નોંધનીય છે કે 3 દાયકામાં આ પ્રકારની ઘટના પ્રકાશમાં આવી છે. તે પહેલા કોમી તોફાન વખતે બદલીઓનો વિરોધ કરવાના બનાવ પણ બન્યા હતા.
એચ.એમ. વ્યાસ સાહેબના જે બદલી થઈ તો અમે હર્ષ સંઘવી સાહેબને કહેવા માંગીએ છીએ કે આવા બાહોશ અધિકારીને તમે 9 મહિનામાં જે બદલી કરી નાખી, તો આવા બાહોશ અધિકારી અમારા એરિયામાં કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં બહુ સારી કામગીરી હતી, તટસ્થ કામગીરી હતી અને કોઈ વાદ વિવાદ વગરના વ્યક્તિ હતા. હંમેશા પબ્લિક અને પોલીસની વચ્ચે સમન્વય એ કરી અને કાયદો અને કાનૂનનું કામ કરતા હતા. એટલે અમારો વિરોધ છે કે આવા બાહોશ અધિકારીને અમારી નમ્ર વિનંતી છે કે આપ ફરીથી એમને પાછા કારેલીબાગ જેવા વિસ્તારમાં લાવો એવી અમારી લાગણી છે. આ વ્યાસ સાહેબે એટીએસ જેવી જે ગુજરાતની જે મોસ્ટ એ કહેવાય શાખા, એમાં અમદાવાદ ગાયકવાડ હવેલીમાં ક્રાઇમમાં બી કામ કરી ચૂકેલા છે. તો આવા અધિકારીની ટ્રાફિકમાં જો બદલી થાય તો અમારા કારેલીબાગ પોલીસ સ્ટેશન માટે અને અમારા એરિયાના લોકો માટે શરમની વાત છે. અમે આજે જવાનું દુઃખ છે અમને, બહુ ઘણું દુઃખ છે અમને કે આવા અધિકારી પાછા આવવી જોઈએ, અમારી પબ્લિકની લાગણી આવી છે.
જવાનું દુઃખ છે અમને, જવાનું દુઃખ છે, ઘણું દુઃખ થાય છે અમને.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.